Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજાયો. Sabarkantha જિલ્લાના પોશીના તાલુકામાં આવેલી શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળા, જ્યાં આદિવાસી સમાજના ત્રણસો બાળકો અભ્યાસ કરે છે, ત્યાં બોરવલી અંબાજી ધામ મુંબઈ ગુરુજીના આશીર્વાદથી, માનનીય અશોકભાઈ ગુપ્તાજી તથા મીઠાલાલજીના સહયોગથી શાળાના ત્રણસો બાળકોને શિયાળામાં ઠંડીથી રક્ષણ મેળવવા માટે સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળા પરિવારે દાતાશ્રીઓનું ભારતીય સંસ્કૃતિ પરંપરા અનુસાર કુમકુમ તિલક, ઢોલ નગારાથી સ્વાગત કરવામાં આવ્યું અને બાળકો દ્વારા શ્રી રામ સ્તુતિ અને રામ નામ સામૂહિક મંત્રોચ્ચાર ઉચ્ચારણ કરીને દાતાશ્રીઓ જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને ખૂબ સફળતા મેળવે એવી શુભકામનાઓ. આવા દાતાઓનો સંપર્ક કરી આપનાર આશીષભાઈ પટેલ અને રજનીભાઈ પ્રજાપતિનો શાળા પરિવાર સદા ઋણી રહેશે. શ્રીમદ ભાગવત ગીતામાં કૃષ્ણ ભગવાને સ્પષ્ટ કીધું છે, આંગળી ચીંધનારને દાન આપનાર જેટલું જ પુણ્ય મળે છે. જય સિયારામ, જય અંબે. શ્રી ગુંદીખાના પ્રાથમિક શાળા પરિવાર તમામ દાતા.